Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એક એકદમ જ નવી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી, જે ખાવાથી તમે ખૂબ જ જલ્દીથી વજન ઘટાડી શકો છો, ડાયાબિટીસ ઘટે છે, કોલેસ્ટ્રોલ ઘટે છે, વાળ અને સ્કિનમાં ગ્લો આવે છે. અને આ રેસીપી જો રોજે ખાવામાં આવે તો શરીર કહેવાય છે કે 100 વર્ષ સુધી નિરોગી પણ રહે છે. અને આટલા ફાયદાઓવાળી ડીશ ટેસ્ટમાં પણ એટલી સરસ લાગે છે કે ઘરમાં બધાને ભાવશે. તો વિડીયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો રેસીપી બનાવવા માટે આ રીતેનું એક પેન લઈ અને તેમાં 1 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એક બાઉલ જેટલા મખાના એડ કરીશું અને ઘીમાં મખાનાને આપણે શેકી લેવાના છે. ઘીમાં શેકેલા મખાનાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે અને આ ડીશનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ મખાના જ છે. મખાનામાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં કેલ્શિયમ અને પ્રોટીન આવેલું હોય છે, જે હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક ગણાય છે. આ મખાનાને બાળકો અને વડીલો સુધીના બધા લોકો લઈ શકે છે. તો હવે મખાના સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈશું. આ રીતેના મખાના તમે જોઈ શકો છો, ક્રિસ્પી થઈ એટલા શેકવાના છે. તો હવે રેસીપી બનાવવા માટે આ રીતેનું એક બાઉલ લઈ અને તેમાં એક વાટકા જેટલું દહીં એડ કરીશું. હવે દહીંને સરસ રીતે ફેટી લેવાનું છે. એકદમ સરસ એવું સ્મૂથ દહીં થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેને પણ સરસ રીતે આપણે વિસ્કરની મદદથી મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં શેકેલા મખાના એડ કરીશું. આ પ્રોસેસ કરવાથી મખાના સરસ એવા સોફ્ટ થઈ જાય છે. તો હવે મખાનાને દહીંથી એકદમ સરસ રીતે કોટ કરી લઈએ અને તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે તેની ચટણી તૈયાર કરીએ. મિક્સરનું એક નાનું જાર લઈ અને તેમાં કોથમીર એડ કરીશું, 2થી 3 નંગ જેટલા લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો, 3થી 4 લસણની કળી અને ત્યારબાદ થોડા આપણે શિંગદાણા એડ કરીશું. તમે દાળિયાની દાળનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી નમક અને 1 ચમચી ખાંડ એડ કરીશું અને 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી અને તેને સરસ રીતે ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ગ્રીન ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તેની સાથે જ જો તમારે બીજી કોઈ ચટણી એડ કરવી હોય તો તે પણ બનાવી શકો છો. તો હવે મખાના સોફ્ટ થઈ ગયા છે, તો મસાલા એડ કરી દઈએ. તેના માટે એડ કરીશું અડધી ચમચી જેટલું નમક, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. તમે બધા જ મસાલા તમારા ટેસ્ટને અકોર્ડિંગ એડ કરી શકો છો. હવે મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈએ. જો તમારે સ્પાઇસી જોઈતું હોય તો લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ તેમાં તૈયાર કરેલી લીલી ચટણી એડ કરીશું. આ રીતે ઉપરથી નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું. ત્યારબાદ ટામેટાં એડ કરીએ. ત્યારબાદ ઝીણી સેવ એડ કરીશું અને લાસ્ટમાં થોડી કોથમીર અને ચાટ મસાલાથી ગાર્નિશ કરી અને સર્વ કરીએ. જો તમારે ઉપર દાડમ અથવા તો કોઈ બીજા નાના કટ કરેલા ફ્રૂટ્સ એડ કરવા હોય તો તે પણ કરી શકો છો. તો છે ને બનાવવામાં ઝટપટ અને ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે અને તેની સાથે જ તેના હેલ્થ બેનિફિટ્સ પણ એટલા જ વધારે છે. તો આ રેસીપીને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી subscribe કરજો.